રમતા હેડી હેડીના બાળ ગેડી રે દડાની રમતું માંડ્યું રે. અરે મોટા ભાઈ, આ ગોળ લોકો કઈ રમત રમી રહ્યા છે તેમને જરા પૂછી આવો અને કહો કે અમારે પણ રમવું છે.
એ ઓલા ઓલા આલો માયક આલો, ઓલા માયક આલો એક.
અરે ગોવાળ ભાઈઓ, આ તમે કઈ રમત રમી રહ્યા છો?
અરે વિરમદેવ, અમે દડા ગેડીની રમતો રમી રહ્યા છીએ.
અમારે પણ રમવું છે.
નહીં, અમે તમને નહીં રમાડીએ.
કેમ?
તમારા ભાઈને પૂછ્યો પછી રમાડશું.
અરે નાના ભાઈ, આપણને રમવાની ના પડે છે.
અરે ગોળ ભાઈઓ, એ તમારી શું ભૂલ છે કે તમે અમને ગેડી દડે રમવાની ના પાડો છો?
અરે રામાપીર, તમારે અમારી બે શરતો મંજૂર રાખવી પડશે.
અરે ગોળ ભાઈઓ, તમે જે કહો તે અમને મંજૂર છે.
અરે રામદેવ, પહેલી શરત તો એ છે કે તમારો એક નાનો ભાઈ એ અમારા ભેગો રહે અને તમે અમારા મોટા ભાઈ ભેગા રહો, એ પહેલી શરત છે.
અરે મને મંજૂર છે.
અને બીજી શરત કે આ દડો ભેરવા ભૂમિમાં જાય તો તમારે લઈ આવવો પડશે અને અમારા હાથે જાય તોય તમારે લેવા જવો પડશે.
અરે ગોળ ભાઈઓ, એમ નહીં, તમારા હાથે જો કદાચ દડો જાય તો તમે લઈ આવજો અને અમારા હાથે જશે તો અમે લઈ આવશું.
હા, ભલે રામદેવ.
આજે ગેડી રે દડાની રમતું માંડ્યું રે, રમતા હેડી હેડીના બાળ ગેડી રે. આજે ગેડી રે દડાની રમતું માંડ્યું રે, રમતા હેડી હેડીના બાળ
આજે પેલો રે ડોટો રે ઓલા રૂપાળા રે મારિયો, જય પડ્યો વિરમ દેવની પાત. પેલો રે ડોટો રે ઓલા રૂપાળા રે મારિયો.
આજે બીજો રે ડોટો રે પેલા રતનાએ માર્યો. જય પડ્યો રામા દેવની પાસ, બીજો રે ડોટો રે પેલા રતનાએ માર્યો.
હરે રામદેવ, આ દડો તો ભેરવા ભૂમિમાં જતો રહ્યો છે, તો તમારે લઈ આવવો પડશે.
નાખો, ના પાછું નાખી દો. લઈ લો, લઈ લો.
આજ બી ચોથો રે ડોટો રે, ત્રીજો રે ડોટો રે રામદેવ મારે રે. જય પડ્યો ભેરવાને બોય, ત્રીજો રે ડોટો રે રામદેવ મારે રે. આજે ચોથો રે ડોટો રે રામદેવ મારિયો રે. જય પડ્યો ભૈરવ ભૂમિમાં, ચોથો રે ડોટો રે રામદેવ મારિયો રે.
અરે રામદેવ, અમે.